નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. ડિફેન્સ મિનિસ્ટર રાજનાથ સિંહની લોકસભામાં ઉદ્ઘોષણા, ટ્રમ્પનો કોઈ રોલ નથી, લક્ષ્ય પૂરું થતાં સિંદૂર અટકાવ્યું, સરકારે કહ્યું. સોનમર્ગ હુમલાના આતંકી સહિત બેના એન્કાઉન્ટર. ઓપરેશન મહાદેવ, પહલગામ હુમલાનો માસ્ટર માઇન્ડ મૂસા ઠાર. અમેરિકામાં શિક્ષકોને બદલે એઆઈ ટૂલ્સ બાળકોને શિક્ષણ આપશે. તપાસ પૂર્ણ થાય ત્યાં સુધી રાહ કેમ જોઈ? જસ્ટિસ વર્માને સુપ્રીમના આકરા સવાલ. જસ્ટિસ વર્માએ મહાભિયોગ કાર્યવાહી તપાસ રિપોર્ટને પડકાર્યો છે. સયાજીપુરા એપીએમસી ખાતે આવેલા ફ્રૂટ માર્કેટની ચાર દુકાનોમાં ભીષણ આગ, કોલ્ડ સ્ટોરેજ તરીકે પણ વપરાશ હતો. ગાંધીનગરના મહિલા તબીબ 3 મહિના ડિજિટલ એરેસ્ટ, રૂપિયા 19.24 કરોડની Gujarat ની સૌથી મોટી ઈ ખંડણી. 2 ઇંચ વરસાદ સાથે 50% વરસાદ વરસ્યો. Vadodara માં ધોધમાર વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. સ્ટેટ વિજિલન્સના સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ સાજણ સામે ગુજસીટોક તોડકાંડના ગુના બાદ એસીબી પણ તપાસ કરશે. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પહલગામ હુમલો અને ઓપરેશન સિંદૂર પર લોકસભામાં ચર્ચા. સૈન્ય ટાર્ગેટ પૂરો થતા ઓપરેશન સિંદૂર રોક્યું, કોઈના દબાણમાં નહીં, રાજનાથે કહ્યું. ખીણમાં ઓપરેશન મહાદેવ, સેનાના પેરા કમાન્ડોને મળી મોટી સફળતા. શ્રીનગરમાં ત્રણ આતંકી ઠાર, તેમાં એક પહલગામ હુમલામાં સામેલ હતો, સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર. દેશની પહેલી વુમન વર્લ્ડ ચેસ ચેમ્પિયન બની દિવ્યા દેશમુખ, 38 વર્ષની હમ્પીને હરાવી. વિશ્વ શતરંજનું આ છે દિવ્ય શિખર. વિશ્વામિત્રી સહિત તળાવોના કાંઠે કાટમાળ ઠાલવવા સામે પાલિકાનું કડક વલણ, પોલીસ ફરિયાદ કરાશે. 2.5 ઇંચ વરસાદમાં 25થી વધુ સ્થળે પાણી ભરાયા. જીપીઓ પાસે 40 વર્ષ જૂનું વૃક્ષ પડતા 10 વાહનો દબાયા, સાયકલ સવાર ઘાયલ થયો. મૂળ હિમાચલ પ્રદેશની વિદ્યાર્થીની ખટંબામાં રહેતી હતી. આયુર્વેદિક એમડીનો અભ્યાસ કરતી છાત્રાનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું. વરણામાંથી કપુરાઈ ચોકડી સુધી ચક્કાજામ, 15 કિલોમીટર સુધી વાહનોની કતારો. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ઓપરેશન મહાદેવ, પહેલગામ હુમલાના માસ્ટર માઇન્ડ સહિત ત્રણ આતંકી ઠાર. કમાન્ડોઝ ત્રાટક્યા ત્યારે ત્રાસવાદીઓ ઊંઘી રહ્યા હતા. પહલગામ હુમલા પછીના ઓપરેશન સિંદૂર અંગે સંસદમાં વિસ્તૃત ચર્ચાનો આરંભ. ઓપરેશન સિંદૂરના કોઈપણ તબક્કે અમેરિકા સાથે વાતચીત થઈ નથી, વિદેશ મંત્રીએ કહ્યું. આ ચોમાસામાં અત્યાર સુધી વરસાદ સામાન્ય કરતા 7% વધુ, પરંતુ અસમાન વહેંચણી.
અમેરિકા ચીને દબાણ કરતા થાઇલેન્ડ અને કંબોડિયા તાત્કાલિક યુદ્ધ વિરામ માટે સંમત થયા. સયાજીપુરા એપીએમસી પાસેના ફ્રૂટ માર્કેટમાં શોર્ટ સર્કિટથી આગ. જાંબુઆ બ્રિજ પર અનેક વાહનોના પૈંડા કલાકો સુધી થંભી ગયા, 10 કિલોમીટર ટ્રાફિક જામ. ખાસવાડી સ્મશાન ખાતે ભીના લાકડા અને છાણાના અભાવે રોષ. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પાકિસ્તાન અવળચંડાઈ કરશે તો ફરી ઓપરેશન સિંદૂર, રાજનાથે કહ્યું. સંસદમાં ઓપરેશન સિંદૂરની ચર્ચા વચ્ચે સેનાનું ઓપરેશન મહાદેવ. પહેલગામ હુમલાના માસ્ટરમાઇન્ડ હાશિમ મુસા સહિત ત્રણ આતંકી ઠાર. સુપ્રીમે ઈસીને આધાર ઇલેક્શન કાર્ડ એસઆઈઆરમાં સામેલ કરવા કહ્યું. ભૂતપૂર્વ વિશ્વ ચેમ્પિયન ભારતની જ કોનેરુ હમ્પીને પરાસ્ત કરી 88મી ગ્રાન્ડ માસ્ટર બની 19 વર્ષની દિવ્યા વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપની નવી ક્વીન. મહારાષ્ટ્ર સરકારે વસૂલાતની તૈયારી શરૂ કરી. લાડલી બહેન યોજનામાં 26 લાખ લાભાર્થીઓ બનાવટી જેવો મોટો પ્રશ્ન. 21થી વધુ વિદ્યાર્થી ખાડા અને ખરાબ રસ્તાના લીધે 5 મિનિટ મોડા પડ્યા. નિયોટેક કેમ્પસમાં યુજીસી નેટના વિદ્યાર્થીઓને મોડા પડતા પ્રવેશ ન અપાયો. શહેરમાં 5000થી વધુ ખાડા ઢાંક્યા, થોડા વરસાદમાં તો બધા ઉઘડી પડ્યા. શહેરમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની 200 આંગણવાડીઓ ભાડાના મકાનમાં. વહેલી સવારથી બપોર સુધી માત્ર 1 ઇંચ વરસાદ છતાં શહેરના રસ્તાઓ ડૂબી ગયા. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પહલગામ હુમલાના માસ્ટરમાઇન્ડ સહિત ત્રણ આતંકી ઠાર. ભારતની દિવ્યા દેશમુખ ચેસની નવી ક્વીન બની. હમ્પીને હરાવીને ફિડે વર્લ્ડ કપ જીત્યો. સતત બીજા દિવસે ધાર્મિક સ્થળમાં ભાગદોડ. યુપીના બારાબંકીમાં અવસાનેશ્વર મંદિરમાં ભાગદોડથી બેના મોત નીપજ્યા. ભારત નાઇજીરિયા જ્ઞાન આધારિત અર્થવ્યવસ્થાનું નેતૃત્વ કરે, જેફરી ઓનિયેમાએ કહ્યું. દાહોદ એસબીઆઈ લોન કૌભાંડના તાજના સાક્ષીને નિવેદન નહીં આપવા ફરમાન. આજવા ડેમમાં 211.70 ફૂટ પાણી, દક્ષિણ વિસ્તારને 13 દિવસ ચાલે એટલું પાણી વધ્યું. સૂર્યનારાયણ બાગ વૃક્ષ ધરાશાયી, 9 વાહનો દબાયા, એક યુવાનને ઈજાઓ પહોંચી. મેઘરાજાની ધમાકેદાર બેટિંગથી બલદેવા ડેમ ઓવરફ્લોની તૈયારીમાં. નેત્રંગ તાલુકાનો પિંગોટ ધોલી ડેમ ઓવરફ્લો થયો. લહેરીપુરા ગેટના રિનોવેશન પાછળ ખર્ચ કરેલા રૂપિયા 75 લાખ પાણીમાં ગયા. હવે નજર કરીએ Gujaratની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સેનાની કાર્યવાહી આતંકવાદ વિરુદ્ધ હતી, સંરક્ષણ પ્રધાન રાજનાથ સિંહે કહ્યું. યુપીના બારાબંકીના અવસાનેશ્વર મંદિરમાં નાસભાગમાં બેના મોત નીપજ્યા.
ડ્રગ ફેક્ટરીનો પર્દાફાશ, મુંબઈ પોલીસે 400 કરોડ રૂપિયાના ડ્રગ્સ જપ્ત કર્યા. દિલ્હી પોલીસના મહિલા એસઆઈ સહિત ચાર પોલીસ કર્મીઓની ધરપકડ, 20 લાખ રૂપિયા પડાવવાનો આરોપ. ભારત પાકિસ્તાન સામે કાર્યવાહી કરે છે ત્યારે કોંગ્રેસ ઇસ્લામાબાદના બચાવમાં ઊભા જોવા મળે છે. પહલગામ હુમલા પર ચિદમ્બરમના નિવેદનથી હોબાળો. છેલ્લા 20 વર્ષના ભાજપના શાસનમાં અમદાવાદ સ્માર્ટ સિટીને બદલે સ્વિમિંગ સિટી બન્યું, વિપક્ષે કહ્યું. જુહાપુરામાં કોઈ કારણ વગર સાસરિયાઓએ પરિણીતા સાથે મારઝૂડ કરીને ઘરમાંથી કાઢી મૂકી. Gujarat માં આગામી 3 કલાક માટે હવામાન વિભાગનું નાવકાસ્ટ, પાંચ જિલ્લાઓમાં અપાયું રેડ એલર્ટ. ધોધમાર વરસાદમાં પોલીસની તોફાની બેટિંગ, 51 જુગારીયાઓની 2.16 લાખ રોકડ સાથે ધરપકડ. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.